રાજ્યમાં અવારનવાર માર્ગ અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે સુરત જિલ્લામાં વધુ એક અકસ્માતની ઘટના બની છે. સુરતમાં માંગરોળના કોસંબા નજીક પસાર થતા નેશનલ હાઇવે નંબર 48 પર ધામરોડ ગામની સીમમાં ત્રીપલ અકસ્માતની ઘટના બની. ધામરોડ પશુ કેન્દ્રની સામે લક્ઝરી બસ, એક કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો. આ ઘટનામાં ટ્રાફિક હોવાના કારણે લક્ઝરી બસ ચાલક ઊભો હતો અને પાછળથી આવતી કારને ટ્રક ચાલકે ટક્કર મારી હતી. કારની પાછળ આવતી ટ્રકે કારને ટક્કર મારતા કાર લક્ઝરી બસ અને ટ્રકની વચ્ચે ફસાઈ હતી. આ અકસ્માતમાં કારનો કચ્ચર ઘાણ નીકળી ગયો. સદનસીબે કારમાં સવાર 5 લોકોનો આબાદ બચાવ થયો હતો. આ ઘટનાની જાણ થતાં ટ્રાફિક પોલીસનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો. જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમે કારમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કર્યું હતું. પોલીસે કારમાં સવાર 5 લોકોને 108 એમ્બ્યુલન્સ દ્વારા સારવાર માટે હોસ્પિટલ ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરી.